વડોદરાના પાદરામાં આવેલી એક કંપનીમાં ભયાનક બ્લાસ્ટ થયાની ઘટના બની હતી. આ બ્લાસ્ટ ઓનિરો લાઈફ કેર નામક કંપનીમાં થયો હતો. આ ઘટનામાં ત્રણ શ્રમિકોના મોતના સમાચાર હતા, જ્યારે એક શ્રમિક ગંભીર રીતે દાઝ્યો છે. ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. પાદરાના એકલબારા ગામની સીમમાં આવેલ ઓનેરો લાઈફ કેર કંપનીમાં બ્લાસ્ટ થતા પાંચ જેટલા કામદારો દાઝ્યા હતા. બ્લાસ્ટ થતાની સાથે જ નાસભાગ મચી જવા પામી હતી. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે પાદરા તેમજ વડોદરાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય બે યુવકો સારવાર હેઠળ હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. બ્લાસ્ટ થતાની સાથે જ કંપની પાસે લોકટોળા ઉમટી પડ્યા હતા. ઘટના સંદર્ભે પોલીસના ઉચ્ચ અધિકારી સહિત પાદરા મામલતદાર અને પાદરા ધારાસભ્ય સહિત મુજપુર જિલ્લા પંચાયત સદસ્ય ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યારે મૃતકોના સ્વજનો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા.
એકલબારા ખાતે આવેલી ઓનેરિયોન નામની એક કંપની છે, જ્યાં આગળ થીન લેયર ના કામ ચાલતું હશે એ પ્રકારની જે કેમિકલ પ્રોસેસિંગ વખતે મને જે અહેવાલ મળ્યો છે એ મુજબ અકસ્માત થતાં ચાર વ્યક્તિઓ ઉપર ઈજા થઈ. એ ચાર પૈકી ચારે ચારને ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. એમાંથી ત્રણ વ્યક્તિઓનું બહુ દુઃખદ અવસાન થયું છે. ચોથી વ્યક્તિની સારવાર ચાલી રહી છે અને જે જાણકારી મળ્યા મુજબ તેઓ સલામત છે. આ અંતર્ગત તપાસની કામગીરી પોલીસ અધિકારીઓ એને એનું ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છે. સાથોસાથ ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીની જે ટીમ હોય છે આપણી ઉદ્યોગ વિભાગ અંતર્ગતની, એ ટીમ અત્યારે ત્યાં પહોંચી ગઈ છે અને અકસ્માતના કારણોનો તલસ્પર્શી અભ્યાસ કરીને અહેવાલ આપશે. મને જે પ્રથમ દ્રષ્ટિએ અહેવાલ મળ્યો છે એ મુજબ કંપનીએ એની પોતાની સ્કીમ હેઠળ મૃતકોના પરિવાર માટે પચીસ લાખ રૂપિયા ડિક્લેર કર્યા છે અને ઈએસઆઈસી ની સ્કીમ હેઠળ પણ આ લોકોને નિયમાનુસાર એના પરિવારજનોને જે કોઈ મળવાપાત્ર હશે એ મળશે. અત્યારે કંપનીની અંદરની જે તપાસ છે એનો અહેવાલ મળવા ઉપર બાકી છે કે અકસ્માતમાં ટેકનિકલી કયો ઇસ્યુ હતો.